નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. થરાદ તાલુકાના આસોદર ગામની પવિત્ર ધન્ય ધરા નગરીમાં અને સંભુ ગીરી બાપુજી જીવિત સમાધિના સાનિધ્યમાં શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર નૂતન મંદિરમાં શ્રી રામલલા પ્રતિષ્ઠા નિમિત્તે અક્ષત કળશ પૂજન કાર્યક્રમ યોજાયો. આ શ્રી રામ જન્મભૂમિ તીર્થ નૂતન મંદિરમાં શ્રી રામલલા પ્રતિષ્ઠિત નિમિત્ત લુવાણા, કોચલા અને અરંટવા અને બેવડા આમ 46 ગામોને ચાવળ આપવામાં આવ્યા હતા અને અક્ષત કળશ પૂજન કાર્યક્રમમાં લુવાણા અને કોચલાથી વાજતે ગાજતે અક્ષત કળશ લેવા માટે ધામધૂમથી લુવાણા ગામના વતની અને ગૌભક્તો નરસિંહ એચ દવે, મોતીભાઈ કોચલા, આરએસએસ અને તમામ ગ્રામજનો સાથે આસોદરની પવિત્ર ધન્યધરા નગરીમાં અને જીવિત સમાધિ શંભુગીરી બાપજીના સ્થાને તેમાં અને 1008 મહંત શ્રી પરમ પૂજ્ય રેવાપુરીજીના હસ્તે અયોધ્યાથી આવેલ અક્ષત કળશનું પૂજન કર્યું અને આરતી કરી રામધૂન અને રામસ્તુતિ બોલીને લુવાણા, કોચલા અને આમ 46 ગામોમાંથી ઘણા બધા ગામોના પ્રતિનિધિઓને અક્ષત કળશ અર્પણ કરવામાં આવ્યા અને વાજતે ગાજતે લુવાણા ગામ પરત ફરીને લુવાણા કળશની અંદર બિરાજમાન રાજરાજેશ્વરી કલેશ હર માતાજી ચમત્કારી મંદિરમાં મૂકીને પછી પૂરા ગામની અંદર આપવામાં આવશે અને કોચલા ગામમાં પરત ફરીને રામેશ્વર મહાદેવના મંદિરે મૂકીને પછી પૂરા ગામની અંદર આપવામાં આવશે અને જે દિવસે શ્રી રામ ભગવાનની પ્રતિષ્ઠા થશે તે દિવસે પૂરા ગામની અંદર પૂજા પાઠ આરતી કરીને ઉજવણી કરવામાં આવશે. Patvi Gujarati News reporter bureau chief Pradhanji Thakor.